રાજ્યભરમાં ભારે વરસાદ થયો છે, જેના કારણે વડોદરા શહેર તો પાણીમાં ડૂબ્યું છે, પરંતુ વડોદરા શહેરનો ગ્રામ્ય વિસ્તાર પણ પાણીમાં ડૂબ્યો હોય તે પ્રકારની બાબતો સામે આવી રહી છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે વડોદરા શહેરની આસપાસ આવેલા ગ્રામ્ય વિસ્તારનો વિસ્તાર છે કે જ્યાં રોડ રસ્તા જે છે તે પણ પાણીમાં બ્લોક થઈ ચૂક્યા છે. લોકોના ખેતરો જે છે તે પણ જાણે બેટમાં ફેરવાયા હોય તે પ્રકારની સિચ્યુએશન જે છે તે જોવા મળી છે. જ્યાં નજર નાખો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યા છે અને ગામ જે છે તે વડોદરાથી ગ્રામ્ય વિસ્તાર જે છે તે પણ વિહોણો થતો હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે સર્જાઈ રહ્યા છે. અત્યારે હાલ ગામની અંદર અનેક લોકો જે ફસાયા હોય તો તેમને રેસ્ક્યુ કરવાની નોબત જે છે તે આવી રહી છે. NDRF અને SDRF બંને ટીમો જે છે તે કાર્યરત કરવામાં આવી રહી છે. આપણી સાથે મામલતદાર છે, તેમની સાથે વાત કરીશું. કયા કયા ગામો છે, કયા ગામો પ્રભાવિત થયા છે અને કેટલા લોકોને અત્યાર સુધીમાં સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવે છે?
અહીંયા ત્રણ ગામો વડોદરા તાલુકાના ફસાયેલા છે, દેણા, કોટાલી અને સુખલીપુરા. દેણાની અંદર કમસે કમ નદી બંને પેરીફેરીમાંથી જતી હતી, એટલે 400થી ઉપર લોકો ટેરેસ પર ફસાયેલા હતા. એ લોકોને સુરક્ષિત જગ્યાએ સ્કૂલમાં અને શેલ્ટર હોલમાં મૂકી દીધા છે. પ્લસ 260 લોકોને અહીંયાથી રેસ્ક્યુ કરવામાં આવેલા છે. કોટાલી ગામની અંદરથી 200 લોકોને એક જગ્યાએથી સેફ રેસ્ક્યુ કરીને લઈ જવામાં આવેલા છે. ઓવરઓલ કહીએ તો 500થી 600 લોકોના આ ત્રણ ગામોમાંથી રેસ્ક્યુ કરવામાં આવેલા છે.
सर, कितनी टीमें तैनात हुई है और कितनी टीमें काम कर रही है, कितने लोगों को बचाया आपने?
नहीं, यहाँ पे NDRF की एक टीम है जिसमें 30 सदस्य हैं और हम लोगों ने कल शाम को 6 बजे से रेस्क्यू शुरू किया था। तो कल करीब हमने 192 लोगों को रेस्क्यू किया था और आज करीब 60-65 लोगों को किया। तो कुल ऐसे 260 लोगों को हम लोगों ने इन तीनों गाँव में से बाहर निकाला है और बाकी कुछ लोगों को जो निचले एरिया में थे उनको रेस्क्यू करके ऐसी जगह पर ले गए हैं जहाँ पर उनको डूबने का खतरा नहीं है।
सर, काफ़ी सारे लोग अभी भी अंदर है, उनको आप मना रहे हो, सुरक्षित जगह पे ले जाने की प्रयास कर रहे हो, क्या कुछ मायने लगता है सर?
सर, इनको यहाँ के जो लोगों को हम लोगों ने कई बार, कल भी हमने बहुत रिक्वेस्ट की थी कि आप लोग इस एरिया को छोड़ दीजिए, हमारे साथ चलिए। तो कई लोग तो मान गए, महिला और बच्चे तो जनरली आ गए, लेकिन कई लोग अभी भी ऐसे हैं जो बाहर आना नहीं चाहते। हम लोग कई बार गए बोट लेके, खाली उधर से आए। हमने रिक्वेस्ट भी की कि आप बाहर चलिए, वो बोले कि नहीं, हमें आप फूड दे दीजिए, पानी दे दीजिए, हम लोग यहीं पर ठीक है। तो अभी हमने प्रशासन से, मामलतदार साहब से रिक्वेस्ट किया है कि आप एक बार जाके अपने पटवारी या तलाटी को बोल के उनसे बोलिए कि वो लोग बाहर आ जाएं ताकि वो सुरक्षित रहें। तो अभी उसके लिए भी हमारी बोटें गई है, देखिए अभी क्या रिजल्ट आता है।
कितने कितने लोग अभी तक वहाँ रुके हुए हो जो बाहर आने की मना कर रहे हैं?
नहीं, इतने कई लोग हैं, उसके एग्जैक्ट आंकड़ा बताना मुश्किल है, लेकिन कई लोग हैं,
करीबन करीबन करीबन।
करीबन 500 से 600 लोग होंगे जो हमारे देखने में आए हैं, जो चाहते कि अभी हम लोग घर पर ही सुरक्षित है, हमको खाना और पानी भिजवा दीजिए। और हमारा प्रयास है कि वो उस एरिया को छोड़कर इस तरफ आ जाए, सुरक्षित जगह पर आ जाए। हम लोग तैयार हैं। और कल भी हमने उनसे रिक्वेस्ट की थी, आज सुबह भी हम लोगों ने ऑपरेशन किया और अभी भी लगातार जारी है।
तो हमारी कोशिश है कि वो लोग जितने बाहर आ जाएंगे ज़्यादा सुरक्षित रहेंगे।
ચોક્કસથી તો અનેક લોકો હજુ પણ ફસાયેલા જે છે તે બહાર આવવાનું ના પાડી રહ્યા છે, પરંતુ પ્રશાસન તેમને મનાવી અને બહાર લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તમામ પ્રકારના જે બાબતો જે છે તેમની સાથે વાર્તાલાપ કરી અને તેઓ સુરક્ષિત સ્થળે ખસેડાય તે પ્રકારની વ્યવસ્થા જે છે તે કરવામાં આવી રહી છે. હવે જોવાનું એ રહે છે કે હજુ પણ કેટલા લોકો બહાર આવે છે અને કેટલા લોકો સુરક્ષિત સ્થળે ખસેડાય છે તે સમય નક્કી કરશે. ભારે વરસાદ થયો છે અને NDRFની ટીમ વિવિધ વિસ્તારની અંદર રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે દેણા ગામના દ્રશ્યો છે કે જ્યાં અનેક લોકો જે છે તે હજુ સુધી ફસાયેલા છે અને તેમને બહાર લાવવાની જહેમત જે છે તે NDRFની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. અંદાજિત ગઈકાલથી આજ સુધીમાં 500 લોકોને આ રીતે રેસ્ક્યુ કરી અને NDRFની ટીમ જે છે તે બહાર લાવી છે. દેણા ગામ હોય, ડુમાલી ગામ હોય કે વિરોધ ગામ હોય, આ તમામ ગામોની અંદર અનેક લોકો જે છે તે વસવાટ કરે છે અને ત્યાં પણ પાણી છે, મગરનો પણ ખતરો છે અને દિન પ્રતિદિન જે પ્રકારે પાણીનું સ્તર જે છે તે પણ વધી રહ્યું છે, તેને લઈ અને લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની નોબત જે છે તે આવી રહી છે. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે અનેક લોકોનું રેસ્ક્યુ કરી અને NDRFની ટીમ જે છે તે વડોદરા શહેર તરફ જે છે તે પહોંચી છે. મહત્વનું એ છે કે હજુ સુધી પણ ત્યાં અનેક લોકો જે છે તે ફસાયેલા છે. પાણીનું વહેણ પણ વધી રહ્યું છે. તમામના ઘર જે છે તેમાં પણ કમરથી પણ વધારે પાણી જે છે તે ભરાયેલું છે અને તમામ લોકોનું અત્યારે હાલ આ રેસ્ક્યુ કરીને NDRFની ટીમ જે છે તે અત્યારે અહીંયા લઈને આવી છે. સાફ રીતે જોવા મળી રહ્યું છે કે હજુ પણ અનેક લોકો જે છે તે ફસાયેલા જોવા મળી રહ્યા છે અને તેમને બહાર લાવવાની નોબત જે છે તે આવી રહી છે. મહત્વનું એ છે કે અત્યારે 10 લોકો જે છે, જેમાં સગર્ભા મહિલાનો પણ સમાવેશ થાય છે, ગ્રામ્ય વિસ્તારની અંદર રહેતા મહિલાઓ જે છે તેમને પણ સુરક્ષિત લાવવામાં આવી રહ્યા છે. આ પ્રકારની જે વિવિધ ટીમો જે છે તે કાર્યરત કરીને લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી કરી રહી છે. NDRFની ટીમ તમામ લોકોનું રેસ્ક્યુ કરી અને લઈને આવી છે. તમે જોઈ રહ્યા છો કે નાના ભૂલકાઓ પણ છે, મહિલાઓ પણ છે. આ તમામ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. તેમની સાથે વાત કરીશું કે કયા ગામમાં તેઓ હતા અને તેમને કેટલા સમય બાદ અહીંયા પરત ફર્યા છે. કયા ગામમાં હતા અને કેવી રીતે બહાર આવ્યા?
ના, હું તો તલાટીમાં છું.
તો કેવી રીતે લઈને આવ્યા છો લોકો?
આ બોટથી, NDRFની ટીમની મદદથી લઈને આવ્યા.
કેટલા લોકો હજુ છે ત્યાં?
ના, હવે કોઈ નથી, રેસ્ક્યુમાં કોઈ નથી.
ચોક્કસથી તો અત્યારે હાલ રેસ્ક્યુમાં કોઈ નથી, પણ આ લોકો જે છે તે પોતાની ઘર વખરીનો સામાન લઈને આવી રહ્યા છે. તેમની સાથે વાત કરીશું. ભાઈ, કેટલા લોકો અંદર હતા અને કે હવે આવ્યા બહાર આવી ગયા છો, કે કેવું અનુભવી રહ્યા છો?
સારું સારું અનુભવી રહ્યા છે. અમે ફસાઈ ગયા હતા ને તો તમે મદદ કરીને તો સારું લાગે. બાળક બીમાર છે મારું અને મારી દેરાણી પ્રેગ્નન્ટ છે.
ડર લાગતો તો કેટલો ડર લાગતો?
હા, ડર લાગતો હતો ને, બહુ બધો ડર લાગતો હતો.
હજુ કેટલા પરિવારજનો છે કે જે આ રીતે હજુ ફસાયેલા છે?
છે ઘણા બધા જ, મદદ કરવા જજો.
તમે શું કહેશો, કેટલો ડર લાગતો હતો?
ડર લાગતો હતો ને. આ પ્રેગ્નન્ટ, મારું છોકરું બીમાર.
સારી રીતના અહીં પહોંચાડી દીધા એટલે thank you, આભાર.
ચોક્કસથી તો આ પોતાની જે વાત અને વ્યથા જે છે તે વર્ણવી રહ્યા છે. હવે સુરક્ષિત છે, હવે ડર નથી તે પ્રકારની વાત આ તમામ લોકોના મુખેથી સાંભળવા મળી રહી છે. પરંતુ હજુ લોકો જે ઘણા બધા ફસાયેલા છે તેઓ પણ સુરક્ષિત સ્થળે પાછા આવે તે પ્રકારની વાત કરી રહ્યા છે. પંકજ મકવાણા સાથે ગૌતમ શ્રીમાળી, News18 Gujarati, Vadodara.